ગણપતિ આગમન તો જયદેવા ગ્રુપનું જ. આગમન ટાણે શિવશંકર તાંડવ સહિતની ઝાંખીઓએ અનેરું આકર્ષણ જમાવ્યું. હનુમાનજી સહિત વાનર સેનાને જોઈ ભક્તો ઝૂમી નાચી ઉઠ્યા. ઝાલોદનું પ્રખ્યાત એવું ગણપતિ ગ્રુપ એટલે જયદેવા. જયદેવા ગ્રુપ દ્વારા દર વર્ષે ગણપતિ સ્થાપનાનું આયોજન સુંદર કરવામાં આવે છે. દર વર્ષે કાંઈક ને કાંઈક અલગ વિશેષતા માટે જયદેવા ગ્રુપ નગરમાં પ્રખ્યાત છે. તારીખ 1/9/2024 રવિવારના રોજ જયદેવા ગ્રુપ દ્વારા ગણપતિ બાપ્પાનું સુંદર આગમન કરવામાં આવ્યું. આગમન ટાણે બાહુબલી હનુમાન સાથે વાનર સેનાની ઝાંખીએ નગરમાં અનેરું આકર્ષણ ઊભું કર્યું હતું. તેમજ બસ સ્ટેશન વિસ્તારમાં ભવ્યાતિ ભવ્ય આતશબાજી સાથે ડીજેના તાલે આગમન કરવામાં આવ્યું હતું. પણ અચાનક ધોધમાર વરસાદ પડતા આગમન બસ સ્ટેશનથી મોકૂફ રાખ્યું હતું. ત્યારબાદ આજે ફરી 5/9/2024 ગુરુવારે ભવ્યાતિ ભવ્ય આગમન કરવામાં આવ્યું. જયદેવા ગ્રુપ દ્વારા વરસાદના વિઘ્ન પછી ગણપતિ બાપ્પા આવશે તો આન બાન શાનથી જ તેવું નક્કી કર્યું અને થયું પણ તેવું જ. આ સમયે જયદેવા ગ્રુપ દ્વારા શંકર પાર્વતી સાથે તાંડવ નૃત્યનું ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. જયદેવા ગ્રુપના આગમનને જોવા આખું નગર ઉમટી પડ્યું. આગમન ટાણે ગણપતિજીના વધામણા કરવા આવેલ નગરજનો આવા સુંદર આયોજનને જોઈ ખૂબ જ ખુશ થઈ ગયા હતા. ડીજેના સથવારે ભક્તિમાં લીન દરેક ભક્તો ભક્તિભાવવાળા વાતાવરણમાં નાચી ઝૂમી ઉઠ્યા. દરેક નગરજનોએ આ સુંદર આયોજનને આંખોમાં વસાવી લીધેલ હતું. વડબજાર વિસ્તારમાં દરેક નગરજનોએ ગણપતિ બાપા મોર્યાના ગગનભેદી નાદથી ગજવી નાખ્યું હતું. તેમજ છેલ્લે ગણપતિ આગમન પૂરું થતાં નગરજનોના મુખે એક જ વાત સાંભળવા મળતી હતી કે ગણપતિ આગમન તો જયદેવા ગ્રુપનું જ.